ધંધુકા તાલુકાના વાસણા ગામે ડોક્ટર આંબેડકર જયંતિ ઉજવણી અંતર્ગત દાંત અને સ્ત્રી રોગ નિદાન કેમ્પનું સફળ આયોજન કરાયું. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના વાસણા ગામ ખાતે દાંત અને સ્ત્રી રોગ નિદાન કેમ્પનું સફળ આયોજન કરાયું. બાળકો તેમજ યુવાનો અને ગામ લોકોએ લાભ લીધો હતો. ધંધુકા તાલુકાના વાસણા ગામમાં આવેલ ઓલ ઇન્ડિયા મુવમેન્ટ ફોર સેવા વાસણા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિના અનુસંધાને સેવા ભારતી ગુજરાત તથા ગુજરાત કલ્યાણ પરિષદ ટ્રસ્ટ સુરેન્દ્રનગરના સહયોગથી દાંત અને સ્ત્રીરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વાસણા ગામના અને વિદ્યાર્થીઓએ દાંત અને સ્ત્રીરોગ નિદાનની સારવારનો લાભ લીધો હતો. કેમ્પમાં દવાઓના વિતરણ સાથે યોગ તેમજ આયુષ વિભાગ દ્વારા I E C information education and communication સામગ્રી પણ વિતરણ કરવામાં આવી હતી, જેના દ્વારા ગામ લોકો તેમજ વિદ્યાર્થીઓમાં આરોગ્ય જાગૃતિનો વિકાસ થયો હતો. આ યશસ્વી કેમ્પને સફળ બનાવવા માટે દાંતના ડોક્ટર રોમાંસ વ્યાસ, આસ્થા ડેન્ટલ ક્લિનિક અને સ્ત્રી રોગના નિષ્ણાત ડોક્ટર નિસર્ગ ગાંધી, આયુ હોસ્પિટલ એન્ડ મેટર્નિટી હોલ અને તેમની નિષ્ણાંત ટીમની સાથે સંજયભાઈ કણઝરિયા તથા તાલુકા સેવા ટોળી હાજર રહી. આ પ્રકારના આરોગ્ય કેમ્પો ગ્રામ્ય વિસ્તારના બાળકો અને યુવાનોમાં આરોગ્ય વિશે જાગૃતિ લાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. રિપોર્ટર સી કે બારડ.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિ નિમિત્તે આજે વાસણા ગામમાં ગુજરાત કલ્યાણ પરિષદ ટ્રસ્ટ સંચાલિત દ્વારા વાસણા ગામમાં દાંતના ડૉક્ટર અને સ્ત્રી સ્ત્રી રોગના ડૉક્ટર બંને વાસણા ગામમાં કેમ્પ કરી સેવા આપેલ છે અને વાસણા ગામના લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં એ લાભ લીધેલ, સેવાનો લાભ લીધેલ છે અને એ બદલ હું આ ટ્રસ્ટ દ્વારા, વાસણા ગામના સરપંચ દ્વારા હું એમનો આભાર માનું છું.
આજે બાબા સાહેબની ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે અને ગુજરાત કલ્યાણ પરિષદ ટ્રસ્ટ દ્વારા વાસણા ગામના આંગણે એક સેવા કેમ્પનું આયોજન કરેલું હશે. તેમાં દાંતના ડૉક્ટર અને સ્ત્રીરોગના ડૉક્ટરોએ એમની સેવા આપેલ છે અને ગામ લોકોએ બહોળી સંખ્યામાં આ સાહેબોની સેવાનો લાભ લીધેલ છે અને પોતાની સારવાર કરાવેલ છે. તો આ સમગ્ર ટીમને, ડૉક્ટર સાહેબોને અને ગુજરાત કલ્યાણ પરિષદ ટ્રસ્ટની ટીમને, સમગ્ર ટીમને અમે વાસણા ગામ વતી દિલથી આભાર માનીએ છીએ.